નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વડગામ લૂંટ વિથ મર્ડર કેસના આરોપીને આણંદ જિલ્લાના ગામડામાંથી ઝડપી લેવાયો. આણંદ જિલ્લાનો શ્રમજીવી મજૂરી કરવા પાટડી તાલુકામાં આવ્યો હતો. પાટડી તાલુકાના વડગામ ગામની મહિલા શાંતાબેન શંકરભાઈ ડોડિયા પોતાના ઘરના વરંડામાં સૂતી હતી, ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમના ઘરમાં ઘૂસી મહિલાને લૂંટી લઈ અને તેને મારી નાખવાનો બનાવ પામ્યો હતો. આ અંગે પોલીસ દ્વારા મર્ડર વિથ લૂંટનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. આ કેસમાં દસાડા પોલીસ સાથે surendranagar એલસીબીને પણ તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા આજુબાજુ સીસીટીવી ચેક કરવા સાથે હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આરોપીનું પગેરું ગોતવાનું શરૂ કરતા પોલીસને ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે આ કેસમાં આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કીખલોડ ગામનો સતીશ રમેશ રાજપરમાર સંડોવાયેલ છે. આથી પોલીસ દ્વારા સતીશની અટક કરી આગવી રીતે પૂછપરછ કરતા સતીશ દ્વારા ગુનો કબૂલી લૂંટ કરાયેલ ઘરેણાં આપી દેતા ઘરેણાં સહિત આરોપી સતીશની ધરપકડ કરી વધુ તપાસ અર્થે દસાડા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવે છે. આ ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલવા માટે થઈ Dhrangadhra D DYSP JD Purohit, L C B P I જે જે જાડેજા સહિતના L C B police staff, parole furlough squad staff અને દસાડા પોલીસ સ્ટાફ દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવી હતી અને આરોપીની આરોપીને ધરપકડ કરી અને તેને પોલીસને સોંપવામાં આવ્યો હતો.